ahmedabadના વૈષ્ણોદેવી અંડરબ્રિજથી હિલ્લોક હોટલ સામેના રિંગ roadની સમસ્યાથી લોકો હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ahmedabad ટ્રાફિક પોલીસ દ્વારા તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ કાયમી રીતે road બંધ કરી દેવામાં આવ્યો છે. આથી સ્થાનિક લોકો, નોકરિયાત વર્ગે જતા લોકો અને સવારે નિશાળે જતા બાળકોને ખૂબ જ હાલાકી પડે છે. તો ન્યૂ ત્રાગડ વિસ્તારમાં જનજીવનને ગંભીર અસર કરતી માર્ગ વ્યવસ્થા બાબતે તાત્કાલિક હસ્તક્ષેપ કરવા અંગે લોકોએ વિનંતી પણ કરી છે. આ માર્ગ બંધ થવાથી ન્યૂ ત્રાગડ વિસ્તારમાં રહેતા તમામ લોકોને હવે ઝુંડાલ સર્કલ સુધી લગભગ છ કિલોમીટરનો વધારાનો ફેરો મારવો પડે છે. આ માત્ર અસુવિધા નહીં, પરંતુ રોજિંદા જીવન માટે ગંભીર સંકટ બની ગયું છે. આથી જો કોઈ ઇમરજન્સી જેવી કે હોસ્પિટલ જવાની પરિસ્થિતિ ઊભી થાય, એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા પહોંચવામાં વિલંબ થાય અને તેના કારણે કોઈ દર્દીનો જીવ જોખમમાં પડે તો તેની જવાબદારી કોણ લેશે તેવા અનેક સવાલ પણ ઊભા થઈ રહ્યા છે. આથી ન્યૂ ત્રાગડ વિસ્તારના રહીશોએ હિલ્લોક હોટલ સામે બંધ કરાયેલા માર્ગ આપ જાતે હસ્તક્ષેપ કરીને ફરીથી ખુલ્લો કરાવવા માંગ કરવામાં આવી રહી છે, જેથી હજારો નાગરિકોના જીવનને ફરીથી સરળ, સુરક્ષિત અને નિર્ભય બનાવી શકે છે.